જય માતાજી મિત્રો, જય સિયારામ. તો આજે આપણે જવાના છે એક મહાદેવના મંદિરે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે, મુજપરની બાજુમાં આવેલું છે લોટેશ્વર મહાદેવ. તો ત્યાંના મહાદેવના આપણે દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવીશ. તો સમીથી આશરે પંદર કિલોમીટરના અંતરે આવેલું છે આ ધામ. તો ત્યાં જઈને તમને મહાદેવના દર્શન કરાવીશ અને મારા બ્લોગમાં બન્યા રહેજો, તો મજા આવશે. અને લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને આવા જ બ્લોગ તમને ગમે તો તમારે ક્યાંના બ્લોગ જોવા છે તો તે પણ કમેન્ટ કરજો, જેથી કરીને હું નવા નવા બ્લોગ તમારા માટે લઈ આવું. તો જય સિયારામ મિત્રો. તો આપણે આપણી જર્ની આગળ વધારીએ. હાલો મિત્રો, તો ફાઇનલી અમારી રિક્ષા આવી ગઈ છે અને અમે જવાના છીએ લોટેશ્વર. તો ચાલો આપણે રિક્ષામાં બેસી જઈએ. તો રિક્ષા અમારી જો આ ઊભી છે અને અમે જવાના છીએ લોટેશ્વર હવે. તો ચાલો બેસીએ રિક્ષામાં. તો આપણે આપણી જર્ની આગળ વધારશું અને લોટેશ્વર જવા માટે નીકળી ગયા છીએ. સમીથી આશરે પંદર કિલોમીટરના અંતરે આવેલું છે આ મહાદેવનું સરસ મજાનું ધામ, અને ત્યાંના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવીશ. જો ત્યાં જઈને અવેલેબલ હશે કેમેરા તો આપણે ચોક્કસ દર્શન તમને કરાવીશ. જો ઐતિહાસિક મંદિરો અને ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે અહીંયા, અને મહાદેવ પણ અહીં બિરાજમાન છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે લોટેશ્વર અને મહાદેવના દર્શન કરશું અને ત્યાં આપણે મંદિરમાં અંદર જશું. જો તમે આ મંદિર છે.
તો મિત્રો, અમે ફાઇનલી લોટેશ્વર ધામ પહોંચી ચૂક્યા છીએ અને અહીંયા બહુ જ પ્રાચીન અને ઐતિહાસિક આ મંદિર જે મહાદેવનું મંદિર છે. અમે પૂરી કોશિશ કરશું તમને દર્શનાર્થ કરાવવાની. અમારી સાથે એક બાપા જોડાયા છે. શું નામ છે બાપા તમારું?
મણાજી કમાજી.
જે મારા કાકા અમારી સાથે બાપા જોડાયા છે. એમને આપણે પૂછીશું પૂછીશું અહીંયાનું જે પણ જે હકીકત હોય એની પાસે આપણે જાણવાની કોશિશ કરીશું. તો બાપા, કેટલા વર્ષ જૂનું છે આ મંદિર?
હા, છેઠ આ જંગલ હતું, બરોબર જંગલ હતું. મેં ફરતા ફરતા પાંચ પાંડવો આવ્યા. એટલે જંગલની અંદરમાં પછી ભેમ હતો ને બહુ ભૂખાબરો થઈ ગયો. એટલે ભેમે કરી મશ્કરી.
માતા કોતા ને ધર્મ રાજાને નિયમ હતો શિવલિંગની પૂજા કર્યા વગર જમતા નહીં. એટલે પછી આને લોટી હતી ઉથમી જ્યાં કેળા હેઠે ઉથમી વાળી, અને પછી આમને હા ના કરીને એમને જમવાનું હતું, નાહી ધોઈ સેવા પૂજા કરી અને એમને જમવાનું કર્યું. જમ
અને કાકા, અહીંયા કોઈ રાજાનું કોઈ એવા વ્યક્તિ, પ્રશાસન હોય એવું કંઈ?
હા, એ પછી આ પહેલું આ રહી પહેલાંનો જ કામ રહ્યું આ રહ્યું. પછી એ જે નવાબની વખતનો જે કોટ છે ઉપર પાંચ પાંડવ છે અહીંયા બેઠેલા, વરખડી વરખડી છે, બરોબર.
કઈ જગ્યાએ?
એટલે આ જે લોટી ઉથમી વારીને ભેમે, એટલે પછી મશ્કરી કરી, એટલે ઓલા જમી રહ્યા, એટલે કે ભેમ કે આ કે હોય શંકર ભગવાન કંઈ હોતું છે કે એ તો મેં લોટી ઉથમી વારી હતી, મને ભૂખ ભૂખ લાગી હતી તેમાં. પછી ધર્મરાજાની કે નહીં, અમે સાચા દિલથી ને વિશ્વાસથી પૂજા કરી છે તે એ વાત ના બને. પછી ત્યાં આવીને ભેમે આમ લોટી ઉથમી વારી, એમાં શિવલિંગ તરત જ ઉત્પાસન થઈ ગયું અને દૂધની ધારા છૂટી તરત જ.
તો મિત્રો, આપે જોયું, બહુ ઐતિહાસિક અને બહુ પ્રાચીન આ મંદિર છે. બહુ આસ્થાઓ જોડે છે. આ અહીંયા દર અમાસે પબ્લિક બહુ જ દર્શનાર્થે પધારે છે.
મેળો જ ભરાય દર અમાવાસ.
અને હવે અમે આપને અંદર જઈને પૂરી દર્શન કરાવવાની કોશિશ કરીશું. અને બાજુમાં એક ઝીલ આવેલી છે જે બહુ જૂની નાવ છે, એને પણ અમને દેખાવાની કોશિશ કરીશું.
ભાવને પાંચ કુંડ છે, પાંચ પાંડવના પાંચ કુંડ છે હાલમાં, પાંચ કુંડ મોજીદ છે, પાંચ પાંડવ છે. વરખડી માતાજી અહીંયા પાંચ પાંડવનું બેઠણું છે, માતાજી છે વરખડી માતા એમની.
બહુ બહુ આભાર કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આવી ચૂક્યા અમે ફાઇનલી મંદિરની અંદર, મંદિરની પરિસરમાં આવી ચૂક્યા છીએ. અહીંયા મંદિરનું કામ પણ ચાલી રહ્યું છે અત્યારે, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અને અમે લોકો સંપૂર્ણ મંદિરના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આપ લોક જોઈ શકો છો, બહુ જ પ્રાચીન અને જૂનું આ મંદિર, વર્ષો પુરાનું આ મંદિર છે. બહુ આસ્થાઓ જોડી છે, લોકોની બહુ શ્રદ્ધા છે અહીંયા. અને ખરેખર આ અહીંયા દર્શનાર્થે પધારવા જેવું છે. દર અમાવાસે, અમાવાસે હોય ને કાકા, દર અમાવાસે અહીંયા બહુ જ પબ્લિકની આસ્થાઓ જોડાયેલી છે, બહુ જ પબ્લિક આવે છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આ મંદિર. કેટલા વર્ષ જૂનું છે કાકા મંદિર?
હવે આ તો ઘંટિયાના ઘંટિયા કહેતા જ ગયા છે, જોનામ જોનું છે.
આ બાજુ, આ બાજુ.
આ તો અંદાજે અંદાજે આમ કેટલા વર્ષ હશે?
ઘણા જો ચારસો વર્ષ પહેલાં તો લાલગર બાપુની જીવત સમાધિ જ છે.
બરાબર
હા, આ જીવત સમાધિ એક સતીમાની સમાધિ છે.
જી. તો મિત્રો, આ ચારસો વર્ષ બતાવી રહ્યા છે અને અહીંયા કોઈ સમાધિ.
તો મિત્રો, આપ જોઈ શકો, આપ દર્શન કરી શકો છો. અમે એક્ઝેક્ટલી મંદિરની અંદર આવી ચૂક્યા છીએ. અહીંયા શિવલિંગ આવેલું છે, જે મહાદેવના મંદિરની એક્ઝેક્ટ અંદર આવી ચૂક્યા છે. આપ વિડીયોના માધ્યમથી દર્શન કરી જો કરી શકો છો. અને અમારા વિડીયોને જ્યાં વધુથી વધુ લાઈક અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. આપ જોઈ શકો છો, અમે એક્ઝેક્ટ અંદર તમને સંપૂર્ણ દર્શન કરાવવાની કોશિશ કરીશું. દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી કે આ વિડીયોને લાઈક જરૂર કરે, સબસ્ક્રાઈબ પણ જરૂર કરે.
હોય ને તો ચાલો.
તો મિત્રો, સંપૂર્ણ આરામદાયક અને બહુ જ મહત્વ આ જગ્યા છે. અને અહીંયા એક બોર્ડ લગાવેલું છે, સૂચનાઓની આપણે પાલન કરવાનું રહેશે કે ગર્ભગૃહની અંદર કોઈએ પીતાંબર પહેર્યા વગર પ્રવેશ કરવો નહીં. અને ખરેખર ખૂબ સરસ રીતે અહીંયા જે જગ્યા છે, અમારી સાથે એક ભાઈ બીજા જોડાયા છે. શું નામ છે કાકા તમારું?
મારું નામ અમૃતભાઈ ધનાભાઈ પરમાર.
જી, તો આપણે આ મંદિર વિશે થોડી કંઈ માહિતી આપશો?
રહે આપું. જય ભોલે, જય મહાદેવ, જય હર હર મહાદેવ. હું કારીગર ટ્રસ્ટી તરીકે અહીંયા જ્યારે કામે આવ્યો હતો ત્યારે કહેવા મતલબ મને બહુ ઈચ્છા થયો છે કે ખરેખર આવું ધાર્મિક મંદિર સરસ છે આપણા ગુજરાતના નીતિ નિયમ પ્રમાણે. અને જે અત્યારે આ મંદિરની દિવાલોની અંદર માર્બલ જે તે પ્લાસ્ટર ચણતર હું કારીગરની દ્રષ્ટિએ મારા હસ્તક જ બાંધકામ બાંધ્યું છે, જેથી કરી એન્જિનિયર પદ્ધતિ પ્રમાણે મેં સોએ સો ટકા મહાદેવના નિમિત્તે નિયમ રાખી મહાદેવના ભરોસે હું રહી અને હું એ કોઈને મને કહેવા મતલબ કોઈ કાર્ય દબામણ નથી. મેં મારી રીતે સો ટકાથી કોમ બાંધકામ બાંધ્યું છે. હું પાટણ વતની, રહે રામનગર, કારીગર અમૃતભાઈ.
તો મિત્રો, પાટણ જિલ્લાના સમી તાલુકાના લોટેશ્વર ગામમાં આ એક ઐતિહાસિક મંદિર આવેલું છે. તો હવે અમે જોગીની ધોણી ઉપર પહોંચ્યા છીએ. અહીંયા કાકા અમને આના વિશે થોડીક જાણકારી આપશે. કાકા, કઈ રીતનું છે આ?
આ જે જોગી ધૂણો આ કહેવાય છે, જીવત સમાધિ લાલકર બાપુએ જીવત સમાધિ લીધી એ તારનો ધૂણો આ કણ જૂનો છે, એનું નામ જોગી ધૂણો કહેવાય છે. બરોબર.
જી બરાબર, ખૂબ ખૂબ આભાર કાકા તમારો.
તો મિત્રો આ છે આપણા મહાદેવ. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
હાલો.
આપ જોઈ શકો છો મિત્રો, આ મંદિરનું શિલાકાર જે અત્યારે કામ ચાલુ છે, પૂર પૂરમારમાં કામ ચાલુ છે, અત્યારે કારીગરો હાજર છે. અહીંયા પણ તમને બતાવવાની કોશિશ કરીશું. આ સાઈડ પણ બધી રીતે કામ સંપૂર્ણ રીતે કામ ચાલુ છે. આખા વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, અમે સમાધિ આગળ પહોંચી ગયા, જે લાલગીરીજી બાપુની જીવંત સમાધિ, યાની જીવિત સમાધિ જેમને અહીંયા.
હાલો.
તો મિત્રો, આ છે સમાધિ લાલગીરી બાપુજીની જીવંત સમાધિ, જે આપ જોઈ શકો છો. બોર્ડ અહીંયા લગાવેલું છે. આપને પૂરેપૂરી સમાધિ પણ દેખાડવાની કોશિશ કરીશું અને આ સમાધિ વિશે પણ આપણે આપણે કાકા સાથે વાત કરીશું, કઈ રીતનું છે. કાકા, શું હતું સમાધિ વિશે થોડી જાણકારી?
એટલે આ સમાધિ જીવત સમાધિ હતી, બરોબર. જ્યારે એ સમાધિ લેવાતી હતી ત્યારે ભંડારની ચાવી મુજપુરથી મેં ચાવી આપી હતી અહીં આગળ, અને બાપુએ એટલો પરસો એમને આપ્યો હતો. હા, આ જીવતી સમાધિ
અલે લાલગીરી બાપુજી કોણ હતું, મતલબ અહીંયા શું?
લાલગીરી બાપુ. હા, સમાધિ લેતા એટલે ચાવી હમા ગામ મુજપુર કે ને અહીંયા ચાવી બીજા ભાઈને આલી હતી કે લ્યો આ ભંડારની ચાવી આપજો.
બરાબર
એવી જીવત સમાધિ એનો ચમત્કાર એમને આપેલો.
બરાબર. ચાલો તો ગાઈસ, અમે અત્યારે હવે એક બીજા મંદિર તરફ જઈએ, જે અંબાજી મંદિર તરીકે અંબાજી માનું મંદિર છે, ત્યાં અમે જઈ રહ્યા છીએ. આ દોસ્ત તમામ મિત્રોને મારી એક નમ્ર વિનંતી કે અમારા વિડીયોને લાઈક જરૂર કરી દેશો. આપ અહીંયા અમે ફાઇનલી મંદિર સુધી પહોંચી ગયા છીએ, આપ જોઈ શકો છો. તો મિત્રો, અમે આ અહીંયા પહોંચ્યા છીએ, જે મંદિર છે જય શ્રી વરખડી માતાજીનું નામ અહીંયા લખેલું છે. પણ આ વિશે પર આપણે કાકા સાથે જોડાય છે, એમને પાસે આપણે એમની માહિતી લેશું. તો કાકા, શું છે આપ?
આ પાંચ પાંડવ છે, બરોબર. માતા કોણતા, ધર્મરાજા, ભીમ ને આ બધા જે પાંચેય રહ્યા ને પાંચ પાંડવ, આ એમની માતા જય વરખડી માતા.
બરાબર
હા, વરખડી માતા.
જી. તો મિત્રો, આપે જોયું, આપને વિડીયોમાં પૂરી માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીશું.
હા, એમનો પડાવ નાખ્યો.
બહુ ઐતિહાસિક આ મંદિર જે સમી તાલુકાના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલું છે લોટેશ્વર ધામ, જે બહુ પ્રાચીન ઐતિહાસિક આ મંદિર.
વત્તા
તો કાકા, આ જે કામકાજ આપણે બહુ જૂનું દેખાઈ રહ્યું છે, કેટલા વર્ષનું, કઈ રીતનું આ જે રાજા હતા કે નવાબ કે ક્યાં કઈ રીતનું?
આ જાજો ટેમ થઈ ગયો હે. રાજા સિદ્ધરાજ રાજા રાજ કરતા હતા, બરોબર.
બરાબર
અને આ આગળ અત્યારે અંબાજીના માથે ટંકણ થઈ ગયું હોય અને એનું ભોંયરું હતું પાટણ જવાનું.
બરાબર
આ એ રાજા સિદ્ધરાજની ગણતરી ગણાય.
બરાબર.
આ કોટ છે આખો.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અહીંયા જે આ રાજગઢ કહેલાતું રાજા વખત, નવાબ વખત, જે અહીંયાથી એક એવો ભોયરો જેને જમીન માર્ગ કહેવામાં આવે, જે પાટણ નીકળતું હોય એવું અમને જાણવા મળ્યું છે. તો આગળ તમને બતાવવાની કોશિશ કરીશું. ચાલો વિડીયોને આગળ લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
નવાબ વખતનું ઉજીનું તો ખરા મોલી જ છે, મને ખબર. નવાબ વખત અને સિદ્ધરાજનું અહીં ભોંયરું હતું.
તો મિત્રો, હવે અમે આપને લઈ આવ્યા છીએ અહીંયા એક બીજું એક ઐતિહાસિક મંદિર, જે અંબાજી માનું મંદિર કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો. અમને આપને સંપૂર્ણ દર્શન કરાવવાની કોશિશ કરીશું. કદાચ અહીંયા લોક લગાવેલું છે, દરવાજો અમે નહીં ખોલી શકીએ, પણ તમને બહારથી દર્શન થાય એવી અમારી પૂરી લાગેલું છે. અમે દરવાજો નહીં ખોલી શકીએ, પણ જ્યારેથી તમને સંપૂર્ણ માના દર્શન થાય એવી અમારી કોશિશ રહી છે. આપ જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી આપને સંપૂર્ણ દર્શન કરાવવાની કોશિશ કરીશું અમે. પ્રશાસન અહીંયા લોક લગાવેલું છે એટલે અમને પરમિશન નથી મળી અહીંયા લોક ખોલવાની, પણ તમને દર્શન કરાવવાની પૂરેપૂરી કોશિશ.
રામદેવ.
તો મિત્રો, આપ જોઈ શકો છો, અમે લોકો મંદિરના પરિસરમાં પહોંચી ચૂક્યા છીએ, જ્યાં આજે કામ બાંધકામ જે છે એ ખરેખર અહીંયાથી જ આપણને જાણવા મળે છે કે આ બહુ જૂનું મંદિર અને આ રાજાઓ વખતનું કહેવામાં આવે છે. ચારસો વર્ષ જૂનું મંદિર છે. આ એની ચારે કોર એનો કિલ્લાનો ભાગ છે. અહીંયા થોડું પરિવર્તન આવી ગયું છે, પણ આ અમુક અવશેષો એવા રહી ગયા છે જેનાથી આપણને ખ્યાલ આવી શકે છે કે આ રાજાઓ વખતનું આ મંદિર બહુ પ્રાચીન મંદિર છે.
તો મિત્રો, આ અહીંયા બીજું મંદિર છે જે ઉગતાની માં દેવી તરીકે ઓળખાય છે. આના વિશે પણ આપણે કાકા સાથે જાણીશું કે કાકા શું ચમત્કાર છે આ દેવીનું અને કઈ રીતે.
હા, એટલે આ જે ઉગતાની માતા કહેવાય છે, પણ હુવાવડી તરીકે એ માતા પરસો પૂરે છે. જેને કોઈ બહેન બહેનને હુવાવડ પ્રસંગનું ગમે તે એવું તકલીફ હોય તો એને એ શીરો માને એટલે એને આરામ થઈ જાય. વત્તા આ બીજા જે ભાઈ રથવી કહેવાય છે.
તો મિત્રો, સુવાવર યાને ડિલિવરી પ્રસંગમાં આપણે અત્યારે જોઈ શકીએ કેવા કેવી દવાઓથી, પણ આ લોકોની આસ્થા છે કે એવી બાધા અહીંયા રાખવાથી આ ડિલિવરી પ્રસંગ નોર્મલ થઈ જાય એવી આસ્થાનું પ્રતીક છે અહીંયા.
હા, આ જો રથવી છે, પટેલ નાડોદા પટેલ કહેવાય છે સંદુરથી. આ રથવી જે રહ્યા ને એ નવાબની અંદરમાં વાલા હતા, એટલે એ નવાબની વખતે જે મોલની જો મંદિરનું હોય તો થોડું ઘણો એ આકાર મસ્જિદનો કરે તારે મલકો પહેવા દેતા હતા બા.
બરાબર
આ તારની આરી વાતાવરણ આ સુરા આ રથવી કહેવાય છે. કોડી અક્ષરેથી તમારે વાંચે તો વાંચી શકાય.
બરાબર.
હા હા
તો કાકા, ખૂબ ખૂબ આભાર તમારો, તમે આટલી બધી અમને સંપૂર્ણ જાણકારી અને માહિતી આપી. તો મિત્રો, આપને કેવું લાગ્યું? અમે આજે તમને થોડુંક બહારથી બતાવવાની કોશિશ કરીશું, જે ઐતિહાસિક ઝીલ એ પણ તમને બતાવવાની કોશિશ કરીશું અમે. તો મિત્રો, અમે આપને બતાવીશું આ જે ફાઇનલી જે જગ્યા છે, અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે ભોયરું હતું જે પાટણ જવા માટેનો રસ્તો અહીંયાથી જવાતું. આ એ જ જગ્યા છે જ્યાં આપ જોઈ શકો છો, અહીંયા એરોસ મારેલું છે અને અમે કાકા અમારી સાથે જોડાયા છે. કાકા, શું છે આ ભોયરાના વિશે માહિતી?
હા, પેલી વાય તરીકે ગણાતા હતા, બરોબર, પણ વાય નહીં પણ ભોંયરું હતું, દરવાજો હતા ને આમ બાજુ પાટણ સામે જવાનો રસ્તો હતો ગુજરાતનો, બરોબર. હમ
બરાબર, ખૂબ ખૂબ આભાર કાકા. તો આપ જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી અમને તમને જો બતાવવાની કોશિશ કરીશું કે આ જે જગ્યા છે જ્યાં ભોયરુંનો આ માર્ગ છે પાટણ જવા માટે.
માતાજીનો આમ થઈ ગયો ઉપર.
વિડીયોમાં આપને દેખાય છે પાણી એકદમ ગંદુ છે, પણ હવે હું આ પાણી લઉં છું મારા હાથમાં. મિત્રો, આપ જોઈ શકો છો આ એક ચમત્કારિક જ કહેવામાં આવે છે, એકદમ ચોખ્ખું પાણી આપને દેખાઈ આવે છે. લોકોને આસ્થા એવું કહેવામાં આવે છે કે પાંચ પાંડવોએ અહીંયા પાંચોએ અલગ અલગ કુંડમાં સ્નાન કર્યું હોય.
વીડિયો બહુ લાંબો થઈ જતો હતો એટલે બે ભાગમાં ડિવાઈડ કરેલો છે. તો બીજો ભાગ તમારે લોટેશ્વર મહાદેવનો જોવો હોય તો કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ, જય લોટેશ્વર મહાદેવ. તો બ્લોગમાં બન્યા રહેજો અને નેક્સ્ટ ભાગ તમારે આનો જોવો હોય તો કોમેન્ટમાં લખજો. હજી ઘણું બધું લોટેશ્વર વિશે માહિતી તમને મળશે. તો ફરી મળીશું પાછા નવા બ્લોગમાં નવી જર્ની સાથે. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.